નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજી સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત આજે સાબરકાંઠા જિલ્લામાં પણ સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ છે. ભારતીય જનતા પાર્ટીના આ અભિયાનની શરૂઆત દિલ્હીથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા કરવામાં આવી હતી. ગુજરાતમાં પણ મંગળવારથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે સાબરકાંઠામાં છ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લાનો ટાર્ગેટ બે લાખ નેવ્યાસી હજાર પ્રાથમિક સદસ્ય બનાવવાનો હતો, જ્યારે આ વર્ષે વિધાનસભા દીઠ એક લાખ પ્રાથમિક સદસ્યોના લક્ષ્યાંક સાથે ચાર લાખ પ્રાથમિક સદસ્યો બનાવવાના લક્ષ્યાંક તરફ જિલ્લા સંગઠને શરૂઆત કરી હોવાનું ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે જણાવ્યું હતું.
બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનાવવાનું અભિયાન શરૂઆત થઈ ગઈ છે. ગત પ્રાથમિક સદસ્યતા અભિયાન દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં બે લાખ નેવ્યાસી હજાર પ્રાથમિક સદસ્યો બનાવેલા હતા અને ચોવીસો સક્રિય સભ્યો બનાવેલા હતા. આ બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક સાબરકાંઠા જિલ્લામાં ચાર લાખ કરતાં વધુ આપેલું છે અને દરેક વિધાનસભામાં એક લાખ કરતાં વધુ પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક આ સાબરકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓએ સ્વીકાર કરેલો છે.
આ કાર્યક્રમમાં સાબરકાંઠાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ શોભના બારૈયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બીજી તારીખથી માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પ્રાથમિક સભ્ય બનવાની જેપી નડ્ડા સાહેબના હાથે સદસ્યતાનું લોન્ચિંગ કર્યું. કાલે માનનીય મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબના હાથે એમણે પણ આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી. સાબરકાંઠા જિલ્લામાં જે લક્ષ્યાંક આપ્યો છે ચાર લાખ, એ લક્ષ્યાંક પૂરો કરવા અત્યારથી જ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને સૌ કાર્યકર્તાઓ એક પણ ઘર કે એક પણ ફળિયું કે કોઈ નાત જાતના ભેદભાવ વગર સૌના ઘરે ઘરે જઈ અને પ્રાથમિક સભ્ય બનાવવા માટે તત્પર છે. આવનારા સમયમાં પહેલાં પણ પ્રાથમિક સદસ્યો બનીને એક આજે મોટું ભારતીય જનતા પાર્ટી વટવૃક્ષ બની ગયું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતના કારણે બની રહ્યું છે. આવનારા સમયમાં જે લક્ષ્ય આપ્યું છે અને સમગ્ર ગુજરાતમાં બે કરોડ સભ્ય બનાવવાનું જે લક્ષ્ય આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યમાં કામ કરીને એ લક્ષ્ય પૂરો કરવા માટે તત્પર છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.